બરવાળાના ટીબલા ગામે બ્રિજ પાસે મોટા પ્રમાણમાં રેતીનો જથ્થો બરવાળા મામલતદાર સી આર પ્રજાપતિ તેમજ ખાણ ખનીજ ખાતાના અધિકારીઓને સાથે રાખી સીઝ કરવામાં આવ્યો છે. આ જથ્થો કોઈ અહીં રાખ્યો છે કે પછી કોની માલિકીનો છે તેની વધુ તપાસ ચાલુ છે. સૂત્રો પાસેથી પ્રાપ્ત વિગતો મુજબ ટીમલા ગામની નદીમાંથી ખનીજ માફિયાઓ દ્વારા આ રેતીનો સ્ટોક કરવામાં આવે છે અને વેચાણ કરવામાં આવે છે. આજે થયેલ કામગીરીને લઈને ખનીજ માફિયાઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો.
આર પ્રજાપતિ, મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ, બરવાળા. અમારી ચારેક દિવસ પહેલાં મારી ખુદની જે છે એ ફિલ્ડ ઇન્સ્પેક્શન દરમિયાન જે છે એક રેડ દરમિયાન મેં ટીંબલા ગામ અને કુંડળની વચ્ચે આવેલું જે ગૌચરનો સર્વે નંબર છે એના અંતરિયાળ વિસ્તાર, ઉતાવળી નદીના આસપાસના વિસ્તારોમાં એક અનઅધિકૃત રીતે ખૂબ મોટા પ્રમાણની અંદર સંગ્રહ કરેલો અનઅધિકૃત ખનનનો જે છે રેતીનો જથ્થો અમે રેડ કરી અને સીઝ કર્યો છે. એ સીઝર જે છે એ દરમિયાન ખાણ ખનીજના વિભાગના અધિકારીઓને ત્યાં બોલાવી અને એનું મેઝરમેન્ટ અને ટેકનિકલ બાબતોની ચકાસણી કરીને માપ કાઢતા વિવિધ ત્રણ જગ્યાએ, ખલવાડની જગ્યા છે તેમજ કુંડળના ગૌચર સદનની જગ્યા, નદી કાંઠાના અંતરિયાળ વિસ્તારની, એમ કરી અને કુલ ચૌદસો પચાસ મેટ્રિક ટન જેટલો સંગ્રહિત આ જથ્થો જે છે એને અમે રેડ કરી અને સીઝ કરેલો છે અને સરકારી હસ્તક જે છે એને લેવાની કાર્યવાહી કરી દીધેલી છે. હવે વધુમાં આ વિસ્તારમાં જે તપાસ કરતા અહીંયા સંગઠિત રીતે કેટલાક સ્થાનિક ઈસમો અને આસપાસના ગામોના કેટલાક ઈસમો દ્વારા આ પ્રવૃત્તિ તેમજ અન્ય અસામાજિક પ્રવૃત્તિ થતી હોવાનું અમને પ્રાથમિક રીતે તપાસમાં મળી આવેલું છે. જે બાબતોને ધ્યાને લઈને એ અંગે પણ જે છે સંદર્ભિત કાયદાઓ મુજબ તેમજ ફોજદારી રીતે અને માઇનિંગ એક્ટ હેઠળ જે છે ખાણ ખનીજ વિભાગના નિયમો હેઠળ પણ કાર્યવાહી જરૂરી કરવામાં એના પર આવશે.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાળા.